ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન 1, ગુજરાતમાં આદિવાસી અને હરિજનોના બાપા તરીકે કોણ ઓળખાતા? જવાબ અમૃતલાલ વિઠ્ઠલદાસ ઠક્કર. પ્રશ્ન 2, ઇન્દ્રોડા પાર્ક પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? જવાબ ગાંધીનગર. પ્રશ્ન 3, સશસ્ત્ર ક્રાંતિની હિમાયત કરનાર સૌપ્રથમ ગુજરાતી કોણ હતા? જવાબ શ્યામજી કૃષ્ણ વર્મા. પ્રશ્ન 4, ગુજરાતના કયા અભયારણ્યમાં રીંછ જોવા મળે છે? જવાબ જેસોર અભયારણ્ય. પ્રશ્ન 5, વિદેશમાં સૌપ્રથમ ભારતીય રાષ્ટ્રધ્વજ ફરકાવનાર ગુજરાતી કોણ હતા? જવાબ મેડમ ભીખાઈજી કામા. પ્રશ્ન 6, ગુજરાતમાં અક્ષરધામ મંદિર ક્યાં આવેલું છે? જવાબ ગાંધીનગર. પ્રશ્ન 7, હરિજનોના ઉત્કર્ષ માટે ગાંધીજીએ કયું ગુજરાતી વિચારપત્ર શરૂ કર્યું હતું? જવાબ હરિજન બંધુ. પ્રશ્ન 8, ગુજરાતમાં કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે? જવાબ કચ્છ જિલ્લો. પ્રશ્ન 9, સ્વામી દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ ટંકારામાં, મોરબી જિલ્લો. પ્રશ્ન 10, ઉકાઈ બંધ કયા જિલ્લામાં આવેલો છે? જવાબ તાપી જિલ્લામાં. પ્રશ્ન 11, ગુજરાતના કયા નગરોમાં શિયાળામાં સૌથી વધુ ઠંડી અને ઉનાળામાં સૌથી વધુ ગરમી પડે છે? તો જવાબ છે સૌથી વધુ ઠંડી નલિયામાં પડે છે અને સૌથી વધુ ગરમી ડીસામાં પડે છે. પ્રશ્ન 12, ગુજરાતમાં ડાયનોસોરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? જવાબ રૈયાલીમાંથી, ખેડા જિલ્લામાંથી. પ્રશ્ન 13, સ્વામી દયાનંદ સરસ્વતીએ રચેલા ગ્રંથનું નામ જણાવો. જવાબ સત્યાર્થ પ્રકાશ. પ્રશ્ન 14, ગુજરાતમાં 1000 બારીવાળો મહેલ ક્યાં આવેલો છે? જવાબ રાજપીપળા. પ્રશ્ન 15, નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? જવાબ કુંવરબાઈ. પ્રશ્ન 16, ગુજરાતમાં કઈ જગ્યાએ સરદાર સરોવર આવેલું છે? જવાબ કેવડિયા કોલોની. પ્રશ્ન 17, વિશ્વ પ્રસિદ્ધ કાળિયાર માર્ગ ગુજરાતમાં ક્યાં આવેલું છે? જવાબ વેળાવદર, ભાવનગર જિલ્લામાં. પ્રશ્ન 18, રાજકોટ જિલ્લામાં આવેલા જસદણ નજીક કયો ઐતિહાસિક કિલ્લો આવેલો છે? જવાબ હિંગોળગઢ. પ્રશ્ન 19, ભારતનું બીજા ક્રમનું સૌથી મોટું સાયન્સ સિટી ક્યાં આવેલું છે? જવાબ અમદાવાદમાં. પ્રશ્ન 20, પોરબંદર જિલ્લાના કયા ગામમાં શ્રી કૃષ્ણ, બલરામ અને રૂકમણીજીનું પ્રાચીન મંદિર આવેલું છે? જવાબ માધવપુર. પ્રશ્ન 21, ડચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? જવાબ ઈસવીસન 1606માં. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો, ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.